નમસ્કાર, ન્યૂઝ 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને સૌપ્રથમ વાત કરીશું કે સુધરી જજો, કારણ કે 28 કલાક જ બાકી છે. સુરતમાં બુટલેગરો પર તવાઈ બોલાવાઈ છે. બુટલેગરો પર સુરત પોલીસની ગાજ પડી છે. બુટલેગરોના ગેરકાયદેસર દબાણો પર પોલીસની કાર્યવાહી. 100 જેટલા ગેરકાયદેસર પતરાના શેડનું ડિમોલિશન કરાયું છે. પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે અને પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો છે. વરાછા સ્થિત બોમ્બે કોલોનીમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. પાલિકાની જગ્યામાં પતરાના શેડ ઊભા કરાયા. મહેન્દ્ર ઉર્ફે ગુલ્લુ નામના બુટલેગર દ્વારા ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. રાજ્યના ગૃહમંત્રી અને પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસે કરી છે કાર્યવાહી. તો ડીજીપીએ જે આદેશ આપ્યા હતા, ગુજરાત પોલીસ વડાએ આદેશ આપ્યા હતા કે 100 કલાકમાં ગુજરાતમાં જે ગુંડા તત્વો છે તેમનું લિસ્ટ બનાવવામાં આવે અને જો તે ન સુધરે તો તેમના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવે. તો આ પ્રકારની કાર્યવાહી છેલ્લા 2-3 દિવસથી ચાલી રહી છે, જેમાં આપ જોઈ શકો છો કે ગુનેગારોનું લિસ્ટ બનાવી અને તેમના ઉપર કાર્યવાહી થઈ રહી છે. માફી મંગાવવામાં આવી રહી છે, આ સાથે જ બુલડોઝરવાળી થઈ રહી છે. અને સુરતના દ્રશ્યો વધુ અપડેટ જાણવા માટે સીધા જ આપણી સાથે જોડાઈ ગયા છે કીર્તેશ, આપણી સાથે જોડાઈ ગયા છે. જી કીર્તેશ, સુરતમાં બુલડોઝરનો ડોઝ.
surat ગુજરાતનું આર્થિક પાટનગર કહેવાય છે અને ગુજરાતના ગૃહમંત્રી સુરતથી આવતા છે, ત્યારે જે પ્રકારે ગુનેગારો પર તવાઈ આખા ગુજરાતમાં ચાલી રહી છે ત્યારે surat પાછું કેમ રહે? કારણ કે સુરતમાં ગુનેગારો પર સુરત પોલીસે તવાઈ શરૂ કરી છે. વહેલી સવારની વાત કરવામાં આવે તો સુરતના વરાછા વિસ્તારમાં બોમ્બે કોલોની પાસે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. મહેન્દ્ર ઉર્ફે ગુલ્લુ નામના બુટલેગરે ઉભા કરેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. તો બીજી બાજુ સુરતનું લસકાણા પોલીસ સ્ટેશન કે જે સુરત સિટી અને ગ્રામ્યની હદ પર આવેલું છે, કે આ ગામમાં અતુલ પરમાર કે જે પ્રોહિબિશનના 11 જેટલા ગુનામાં સંડોવાયેલો છે, કે તેના ઘરના બાજુમાં બનાવવામાં આવેલું ગેરકાયદેસર શેડ છે તે તોડવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ કહી શકાય કે ગોડાદરા વિસ્તાર હોય, પાંડેસરા વિસ્તાર હોય, અડાજણ વિસ્તાર હોય, શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં ગુનેગારો તવાઈ બોલાવવાની શરૂ કરવામાં આવી છે. પહેલા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, ગુનેગારોને ચેક કરવામાં આવ્યા છે, ગુનેગારોનો સરઘસ કરવામાં આવ્યા છે અને હવે ગુનેગારોના ગેરકાયદેસર મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે.
જી, આપનો આભાર. અદર ભરૂચ જિલ્લામાં શાળા કોલેજ નજીક નશાયુક્ત પદાર્થોનું વેચાણ ન થાય તે માટે પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ કરી છે. જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના 29 પોલીસ અધિકારી તથા પોલીસ 145 કર્મચારી સાથે અલગ અલગ કુલ 29 ટીમો બનાવીને કાર્યવાહી કરી અને જેમાં કોલેજ, હાઈસ્કૂલના મુખ્ય ગેટને અડચણરૂપ થાય તેવા લારી ગલ્લા દૂર કરાયા છે. આ ઉપરાંત શાળા કોલેજો નજીક બીડી, સિગારેટ, ગુટખા જેવી તંબાકુ પ્રોડક્ટનું વેચાણ કરતા વેપારીઓ પર ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરીને દંડ ફટકારાયો છે. શાળા કોલેજોની આસપાસ વિદ્યાર્થીઓની છેડતીના કોઈ બનાવ ન બને તે માટે પણ કડક ચેકિંગ હાથ ધરાયું. આગામી સમયમાં પણ સમયાંતરે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેમ પોલીસ તંત્ર દ્વારા જણાવાયું છે.
પોલીસ અધિકારીઓની અને પોલીસ કર્મચારીઓની ટીમો દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ આવેલી શાળા કોલેજો નજીક અસરકારક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી. એ દરમિયાન કેટલીક શાળા કોલેજો આગળ તમાકુનું વેચાણ થતું હોવાનું ધ્યાનમાં આવતા એ તેઓના વિરુદ્ધમાં ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે અને ભરૂચ પોલીસ દ્વારા અવારનવાર આ રીતે કાર્યવાહી કરવામાં આવનાર છે.
તો આણંદમાં અસામાજિક તત્વો સામે કાયદાનો સકંજો કસાયો છે. જિલ્લા પોલીસે 39 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી કાર્યવાહી કરી. પ્રોહિબિશનના ગુનાના 10 આરોપી, જુગાર ધારાના 2, શરીર સંબંધિત ગુનાના 15, મિલકત સંબંધિત ગુનાના 1 અને પશુ સંરક્ષણ કાયદાના 11 આરોપી સામે કાર્યવાહી કરાઈ છે. ખંભાતમાં એક આરોપીનું ગેરકાયદેસર વીજ જોડાણ કાપવામાં આવ્યું, જ્યારે કે અન્ય એક આરોપીનું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું છે. આણંદ પોલીસની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. મહેસાણાના કડીમાં યુવક યુવતી સાથે લૂંટ થઈ છે. રંગપુરડા કેનાલ પર લૂંટની આ ઘટના. સગાઈ કરેલ યુવક યુવતી સાથે લૂંટ થઈ છે. બાઇક પર આવેલા 3 શખ્સોએ આ લૂંટ કરી છે. મારામારીને અંજામ પણ આપ્યો હતો. તો માઇનર કેનાલમાં ફેંકી દીધા હતા મારામારી કરી અને બંનેને. તો પોલીસે પીડિતની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે.
કડીથી ઘેર જતા હતા. ઘેર જતા કેનાલ ઉપર એક બાઇકવાળો આવ્યો, મારે એક્ટિવાના વચ્ચે બાઇક આડું કર્યું, એને ઊભા રાખ્યા, સળિયો બતાવી, સળિયો બતાવીને અમને મારે એમ કે તમારી જે સામાન એ આપી દો. ના, અમે પૈસા આપ્યા, સામાન આપ્યું, બધું આપી દીધું. તો એ અમને આગળ લઈ ગયા અને આગળ લઈ જઈને અમને વધારે માર્યા.
મહેસાણા શોભાસણમાં લગ્નના વરઘોડામાં ડખો થયો. લગ્નના વરઘોડામાં અન્ય લોકો નાચતા હતા, બહાર કાઢતા બબાલ થઈ. કૌટુંબિક કાકાએ અન્ય ગ્રામજનોને વરઘોડામાંથી બહાર કાઢ્યા. વરઘોડામાં નાચતા અટકાવનાર કૌટુંબિક કાકા ઉપર ટોળાએ હુમલો કર્યો. તો હથિયાર સાથે 11 લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. કૌટુંબિક કાકાને હથિયારથી આડેધડ માર માર્યો. હુમલા બાદ ટોળાએ છૂટા પથ્થર પણ માર્યા. તો પથ્થરમાં જે પથ્થરમારો થયો હતો તેમાં એક મહિલા સહિત કુલ 4 ઘાયલ થયા છે. હુમલા કેસમાં એક મહિલા સહિત કુલ 11 સામે ગુનો પણ નોંધાયો છે અને મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે.
મહીસાગરમાં ડોક્ટરની બેદરકારીથી મોતનો આરોપ છે. લુણાવાડાની કોટેજ હોસ્પિટલની આ ઘટના. પ્રસૂતિની પીડા હોવા છતાં બેદરકારીનો આરોપ. ડોક્ટર પર બેદરકારીનો પરિવારનો આરોપ છે. પરિવારે સીઝર કરવાનું કહેતા ડોક્ટરે ન સાંભળ્યું અને નોર્મલ ડિલિવરી બાદ મહિલાનું મોત થયું.
ડોક્ટરે મારા જીજાજીએ ડોક્ટરને વારંવાર રજૂઆત કરી કે ભાઈ, આને સીઝર કરવા કે ડોક્ટરે એવું કીધું કે આ નોર્મલ ડિલિવરી થઈ જાય, સીઝર કરવાની જરૂર પડશે નહીં. અંતે એવું થયું કે 9:30ની આજુબાજુ ડિલિવરી થઈ. બાળકને તાત્કાલિક હૃદયની બીમારી હોવાથી એવું જણાવે છે અને હોસ્પિટલ અમદાવાદ માટે મારા જીજાજીને મોકલી દયા અને થોડીક જ સમયની અંદર આ મારી બેન ડેથ થઈ જાય છે.
ગઢડા પાલિકાના દંડક પર હુમલો થયો છે. 3થી 4 લોકોએ રમેશ રાઠોડ પર હુમલો કર્યો છે. હુમલામાં હાથ અને પગના ભાગે ગંભીર ઈજા થઈ. સારવાર માટે ભાવનગર ખસેડાયા છે. જૂની અદાવતમાં હુમલો કર્યો હોવાની ચર્ચા થઈ રહી છે.
ના ચાવડાનો છોકરો કરીને છે. હવે એ હાલવા ગયો તો એટલે એને સીધો રિવરફ્રન્ટ ઉપર ઓલી જે ડિવાઈડર છે ઉપર બેઠા હતા, આવીને સીધા હાલ્યા તો પાઇપ પગ ઉપર પાઇપ થયો એટલે એક પગ ભાંગી ગયો હતો. પછી બીજા બે છોકરા છે, 3થી 4 વ્યક્તિ હતા અજાણ્યા. એક છોકરાને તો ઓળખું છું, કના ચાવડાને.
વડોદરામાં તલવારથી કેક કાપવી યુવકને ભારે પડી છે. પોલીસે યુવકને ભણાવ્યો છે કાયદાનો પાઠ. તલવારથી કેક કાપતો વિડીયો વાયરલ થયો હતો. પોલીસે ક્રિસ મુલાણીની કરી છે ધરપકડ. તો તલવારથી કેક કાપતો હતો એટલું જ નહીં, તેણે રીલ્સ પણ બનાવી હતી અને આવા લોકો અન્ય લોકોમાં ખોફ ફેલાવવાનો પણ પ્રયત્ન કરતા હોય છે રીલ્સના બહાને, ત્યારે આવા લોકો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. તો પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. તો વધુ એક સોશિયલ મીડિયાના નશેડીની પોલીસે શાન ઠેકાણે લાવી છે. જેતપુરના દેડી ધાર વિસ્તારના યુવકે દારૂ પીવાનો વિડીયો વાયરલ કર્યો હતો અને સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે વિડીયો વાયરલ કરતા પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. જેતપુર ઉદ્યોગનગર પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી. તો કાયદાનો પાઠ ભણાવ્યો હતો, ઉઠક બેઠક પણ કરાવી હતી. જોકે આ પહેલા તેણે દારૂ પીવાનો વિડીયો બનાવ્યો હતો, પરંતુ પોલીસના ધ્યાને આ વિડીયો જતા પોલીસે તેને કાયદાનો પાઠ ભણાવ્યો. ઉઠક બેઠક કરાવીને માફી પણ મંગાવી છે અને કહેતો નજરે પડે છે કે હવેથી આવી ભૂલ નહીં થાય. તો રાજકોટમાં જાહેરમાં યુવકો વચ્ચે મારામારી થઈ. ઢેબર રોડ પર નજીવી બાબતે મારામારી થઈ છે. મોબાઈલમાં બનાવનાર વ્યક્તિ પર પણ હુમલો થયો છે. ઇજાગ્રસ્તને સારવાર માટે ખસેડાયો છે. તો ઢેબર રોડનો આ વિડીયો છે જ્યાં મારામારીની ઘટના બની છે. જાહેર રસ્તા પર થઈ રહી છે મારામારી. આસપાસ કેટલાક લોકો પણ ઊભા છે, પરંતુ બચાવવાનો પ્રયત્ન કરે છે, તેમ છતાં એ વ્યક્તિ માનવા તૈયાર નથી અને ધમપછાડા કરતો નજરે પડે છે. ત્યારબાદ બંને એકબીજાને માર મારતા જોવા મળી રહ્યા છે.
Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી પહેલા જ ધાક ધમકીની શરૂઆત થઈ ચૂકી છે. 13 એપ્રિલે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી થવા જઈ રહી છે અને ચૂંટણી માટે 108 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું, જેમાંથી એક ઉમેદવાર નિહલ ગાંધીએ એસોસિએશનના પ્રમુખ મયંક દેસાઈ પર ગંભીર આક્ષેપ કર્યો છે. મયંક દેસાઈએ ફોર્મ પરત ખેંચવા માટે ધમકી આપી રહ્યા હોવાની જાણ અરજી સ્વરૂપે ચૂંટણી અધિકારીને કરી છે અને હવે ચૂંટણી અધિકારી બંને ઉમેદવારોને સામસામે બોલાવી ઘટનાની તપાસ કરશે.
એક નેહલ ચંદ્રકાંત ગાંધીએ આપેલો છે અને તેમણે એવો એક આક્ષેપ કર્યો છે કે એસડીસીએના મેમ્બર જે મયંકભાઈ દેસાઈએ તેમને કોઈક ધમકી આપી છે, એવું એક એમનો આક્ષેપ છે. તો તે અરજી અમારી પાસે છે. એમને અમે કાલે બોલાવીને એમને પણ અમે સાંભળનાર છે, એટલે એમને સાંભળવાની તક આપીને યોગ્ય અમે એની પર નિર્ણય કરીશું.
ગાંધીનગરમાં આરોગ્ય કર્મીઓની હડતાલનો આજે પાંચમો દિવસ છે. ગાંધીનગરમાં મોટી સંખ્યામાં એકત્રિત થયા કર્મચારીઓ ગાંધીનગરમાં રામકથા મેદાનમાં દેખાવો કર્યા છે. સરકારી કર્મચારીઓ પર આરોપ પણ લગાવ્યો છે. આ સાથે એસ્મા લગાવવામાં આવ્યો છે. ગાંધીનગર આરોગ્ય કર્મચારીઓનું આંદોલન હજુ પણ યથાવત છે. મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગરમાં ભેગા થયા. સોમવારથી આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર છે. રાજ્યભરના જિલ્લા આરોગ્ય કર્મચારીઓ મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાના હતા. આંદોલનના પગલે સવારથી ગાંધીનગરમાં પોલીસે કિલ્લાબંધી કરી છે. બપોરે પોલીસ રણજીતસિંહ મોરી આરોગ્ય કર્મચારીઓના પ્રમુખની અટકાયત કરી હતી અને અત્યારે પ્રમુખ અને બીજા લોકોને પોલીસે છોડ્યા બાદ સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં તેઓ ભેગા થયા. તો બેઠકમાં આગળની રણનીતિ અંગે ચર્ચા થશે.
પંચાયતના આરોગ્ય કર્મીઓ છેલ્લા 5 દિવસથી હડતાળ પર છે અને આજે હડતાળનો પાંચમો દિવસ છે. સરકારે એસ્મા લગાવ્યો છે, એ એસ્માને અવગણીને પણ આરોગ્ય કર્મચારીઓ જે છે કે તેઓ પોતાની માંગ પર અડગ છે. પોતાની પડતર માંગણીઓને લઈને આરોગ્ય કર્મીઓ જે છે તે હડતાળ કરી રહ્યા છે. આપણી સાથે આરોગ્ય કર્મીઓ છે, તેઓ પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું. હડતાળનો પાંચમો દિવસ છે, એસ્મા લગાવ્યો છે, છતાં આપણે તમારી માંગ પર અડગ છે.
અમે અમારી માંગ પર અડગ છીએ અને હજી અડગ જ રહેવાના છે. સરકારને અમારી એક વિનંતી છે કે અમે છેલ્લા 5 વર્ષથી અમે આ હડતાલ કરી રહ્યા છીએ અને સરકારે એક વર્ષ પહેલાં અમને લેટર કરી આપ્યો છે કે તમને ટેકનિકલ ગણવામાં આવે છે અને તમારી જે કંઈ માંગણીઓ છે મંજૂર કરવામાં આવી છે. તેમ છતાં એક વર્ષ થવા છતાં 13/3/2024 એમને લેખિત આપ્યું છે કે તમે ટેકનિકલ કર્મચારી છો, એમ છતાં અમને ટેકનિકલ કર્મચારી ગણી અમારો હક જે છે એ આપતા નથી. તેના કારણે અમે એક વર્ષ પછી ફરીવાર અમારું આ આંદોલન ચાલુ કર્યું છે અને જ્યાં સુધી અમને અમારા હકની જે ટેકનિકલ નહીં ગણે ત્યાં સુધી અમારી કર્મચારીઓની હડતાલ યથાવત ચાલુ જ રહેશે. અને અમારી એક જ સરકારને અપેક્ષા છે કે અમે આરોગ્ય કર્મચારીઓ દરેક ફિલ્ડમાં હોઈએ જ છીએ. માનો કે એક્ઝામ હોય, પછી કોરોના વેક્સિન હોય, A to Z epidemic હોય, કોઈ પણ ચાંદીપુરમ વાયરસ હોય કે મેડિકલ ડ્યુટી હોય, કોઈ પણ પ્રકારની વાવાઝોડું હોય, સાયક્લોન હોય, તો પણ અમને એવી સ્થિતિમાં અમને ડ્યુટીમાં મૂકે. તો સરકારને અમારે એટલી જ કહેવાનું છે કે અમે પાયાના કર્મચારીઓ છે, અમારી વાત સાંભળે અને અમને ટેકનિકલ ગણે અને અમને અમારો હક અપાવે.
અચ્છા, ગઈકાલે પણ તમે લોકો જે છે આવેદનપત્ર આપવાનો જે પ્રયાસ કર્યો, પરંતુ અટકાયત કરી લેવામાં આવી. આજે ફરી એકવાર એકત્રિત થયા છો.
આજે ફરી અમે એકત્ર થયા છે અને અમારો જે માંગણી છે એ રજૂઆત કરવાના છે.
ઓકે, અન્ય કર્મીઓ છે તેઓ પાસેથી પણ જાણીશું શું હવે આખરે આજે શું રજૂઆત આપણે કરવાની છે? શું છે?
કંઈ નહીં, અમે આ જ્યાં સુધી આ અચોક્કસ મુદતની હડતાલ ચાલુ છે, અમારા મહાસંઘનો આદેશ ના આવે ત્યાં સુધી અમે આ ગાંધીનગર છોડવાના નથી અને આ હડતાલ કાયમ રહેશે, કન્ટિન્યુ રહેશે.
બિલકુલ, અન્ય કર્મચારીઓ પણ જે આપ જે જોઈ શકો છો કે કર્મચારીઓ પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું કે જે પ્રકારે રજૂઆત માટે તેઓ બધા એકત્રિત થયા છે. બેન, એસ્મા લગાવ્યો છે સરકારે, છતાં એને અવગણીને પણ કર્મચારીઓ પોતાની માંગો પર અડગ છે, શું?
સરકાર સાથે હવે સરકારમાં જે એસ્મા લગાવી છે એનાથી હવે અમારા 20,000 કર્મચારીઓ ડરતા નથી, કેમ કે દર વખતે અમને લોલીપોપની જેમ એ લોકો બેસાડી દે છે કે જે અમારી કમિટી બેઠી હતી કે અમને ટેકનિકલમાં સમાવેશ થવું જોઈએ અને અમે ટેકનિકલ સ્ટાફ છીએ, કેમ કે અમે ઇન્જેક્ટેબલ આપીએ છીએ, અમે ટેકનિકલ કામ કરીએ છીએ, અમારા ભાઈઓ અને બહેનો આયુષ્માન કાર્ડ બનાવે છે, આભા કાર્ડ બનાવે છે, ટેકો સોફ્ટવેરમાં એન્ટ્રી કરીએ છીએ, જે અન્ય કોઈ કેડર, અન્ય કોઈ ડિપાર્ટમેન્ટ ન કરી શકે. જે ટેકનિકલમાં અમારો હક છે એ જ અમે માંગીએ છીએ, છતાંય આજ સુધી અમારો કોઈ ઠરાવ થયેલો નથી અને ખાતાકીય એક્ઝામ અમારામાં આપેલી છે જે અમે રદ કરવા માંગીએ છીએ. બે અમારા મુખ્ય મુદ્દા છે અને જે એમાં અમારો ઠરાવ નહીં થાય, જીઆર નહીં થાય ત્યાં સુધી અમારા 20,000 કર્મચારીઓની હડતાલ યથાવત રહેશે અને અમે કોઈ હાજર નહીં થઈએ.
ઓકે, આજે શું હવે આયોજન છે આજે? કેમ કે ગઈકાલે તમે બધા આવેદનપત્ર આપવાનો પ્રયાસ કર્યો પણ અટકાયત કરી લેવામાં. હવે આજે શું બધા એકત્રિત થયા છો, એકઠા થયા છો?
આજે પણ અમે અમારા કાર્યક્રમ ચાલુ જ રાખશું અને અમારા જે પણ મુખ્ય માંગણી છે એ અમે અમારી ચાલુ જ રહેશે અને અમે પણ આજે પણ એ આવેદન પત્રક માટેનું પણ અમે પ્રોગ્રામ રાખ્યું છે અને આગળ પણ અમે રાખશું જ્યાં સુધી અમારો ઠરાવ નહીં થાય ત્યાં સુધી.
ઓકે, અન્ય કર્મચારીઓ છે તેઓ પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરો. જે રીતે આપ જે જોઈ શકો છો કે જે વિરોધ પ્રદર્શન જે અત્યારે જે પણ કરવામાં આવી રહ્યું છે, શું હવે આગળનું આયોજન શું છે?
આગળનું આયોજન જે અમારે બે મુખ્ય મુદ્દા છે, ટેકનિકલ ગ્રેડ પેમાં સમાવેશ અને ખાતાકીય પરીક્ષા રદ. જ્યાં સુધી આ બે મુદ્દાનો અમને ઠરાવ જીઆર નહીં મળે ત્યાં સુધી અમારી હડતાલ યથાવત જ રહેશે.
આજે શું કાર્યક્રમ બીજા આજે?
આજે જે કાલનો અમારો જે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાનો જે કાર્યક્રમ હતો એ અમને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યો અને અમારો કાર્યક્રમ થવા નથી દીધો, બરાબર? તો એ બાબતે આગળનું આયોજન કરવામાં આવશે અને જો અમને આવી રીતે હેરાન કરવામાં આવશે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
બિલકુલ, તો આ હતા આરોગ્ય કર્મચારીઓને જે પ્રકારે તેઓને જે છે ગઈકાલે પણ તેઓએ જે છે આવેદનપત્ર આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓને ડિટેન કરી લેવામાં આવ્યા અને આજે ફરી એકવાર રામકથા મેદાનમાં આરોગ્ય કર્મચારીઓ જે છે એકઠા થયા છે અને જ્યાં સુધી તેમના પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આંદોલન યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, news18 Gujarati, Gandhinagar.
IPS Ravindra પટેલના મામલે સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં ગઈકાલે સવારની સેબીની 3 ટીમોએ ધામા નાખ્યા છે. એક ટીમ રોધરા અને 2 ટીમ ગલોડિયામાં પહોંચી છે, જ્યાં તેમના પરિવારજનોની પૂછપરછ કરાઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના રોધરા ગામે આઈપીએસ રવિન્દ્ર પટેલનું ગામ, તો રોડની સામે ગલોડિયા તેમની સાસરી છે. સેબીની ટીમે આઈપીએસ રવિન્દ્ર પટેલ પાટણમાં એસપી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને ત્યાં પહોંચી હતી. ત્યારબાદ ગઈકાલે વહેલી સવારથી જ 9 સભ્યો સાથેની 3 ટીમો ખેડબ્રહ્માના રોધરા ગામે રવિન્દ્ર પટેલના ઘરે પહોંચી હતી, જ્યાં તેમના પિતા નિવૃત્ત આઈજી કક્ષાના નિવૃત્ત આઈપીએસ ડીએન પટેલની પૂછપરછ પણ શરૂ કરાઈ હતી. ત્યારબાદ તેમના પરિવારજનોની પૂછપરછ શરૂ કરાઈ. અન્ય 2 ટીમો આઈપીએસ રવિન્દ્ર પટેલના સાસરી ગલોડિયા પણ પહોંચી, જ્યાં રવિન્દ્ર પટેલના શાળા સહિત તેમના પરિવારજનોની પૂછપરછ શરૂ કરાઈ. ગાંધીનગર ત્યારબાદ તેઓ રવાના થયા હતા.
આઈપીએસ રવિન્દ્ર પટેલનું નામ ખુલતા જ અમદાવાદ અને ગાંધીનગરથી રેલો સીધો સાબરકાંઠા પહોંચ્યો. સાબરકાંઠાના ખેડબ્રહ્માના રોધરા અને ગલોડિયા બંને જગ્યાએ સીબીની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને અહીંયા જે રોધરા ખાતે અને ગલોડિયા ખાતે લોકોની પૂછપરછ કરવામાં આવી હતી, તે પરિવારજનોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. નોંધનીય છે કે જે આ તપાસમાં હજુ સુધી શું માહિતી મળી તે તો બહાર આવ્યું નથી, પરંતુ જે યોગ્ય કારણ છે કે યોગ્ય કારણ બહાર આવે ત્યારે જ ખબર પડશે કે કયા કારણોસર આ તપાસ કરવામાં આવી રહી હતી. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો જે ગલોડિયા અને રોધરા બંને જગ્યાએ કોઈ પરિવારજનો કોઈ દેખાતા નથી. અત્યારે હાલ તો જે રોધરા ખાતેનું જે ઘર છે અત્યારે હાલ તો બંધ જોવા મળી રહ્યું છે, પરંતુ જે આ તપાસ દરમિયાન શું ખુલે છે અને કઈ દિશામાં તપાસ થઈ રહી છે એ તો આવનારો સમય જ બતાવશે. Ishan Parmar, News18 Gujarati, Rodhra, Sabarkantha.
તો સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અમદાવાદના પાલડી ખાતે થયેલ ડબ્બા ટ્રેડિંગની તપાસ સાથે અમદાવાદના પાલડીમાં બંધ મકાનમાં એટીએસે રેડ કરી હતી. 100 કિલો સોનું પકડ્યું હતું અને આ કેસમાં તપાસ કરાઈ રહી છે. બીજી તરફ ચોક્કસ શેરમાં રોકાણને લઈ આઈપીએસ પરિવારની પૂછપરછ કરવામાં આવી છે. નોંધનીય છે કે આઈપીએસની સાસરીનું ગલોડિયા ગામ કે શોધતા સેબીની ટીમો 2 કલાકથી વધુની મહેનત તેઓએ કરવી પડી હતી અને ત્યારબાદ ઘર મળી આવતા પૂછપરછ હાથ ધરી. નોંધનીય છે કે આજે ગલોડિયા અને રોધરા ગામના મકાનોમાં કોઈ વ્યક્તિએ જવાબ આપવાનું ટાળ્યું હતું.
આઈપીએસ રવિન્દ્ર પટેલને અત્યારે સેબીના તપાસ આવી હતી. જે આ જે રવિન્દ્ર પટેલનું સાસરી છે કે સાસરીનું મકાન છે કે ત્યાં જે સેબીની ટીમ આવી હતી, બે જેટલી ગાડી અહીંયા આવી હતી ને જે અડધો કલાક સુધી પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી જે યોગ્ય કારણ છે કે કેમ આવી હતી તેનું કોઈ કારણ સ્પષ્ટતા થઈ નથી. પરંતુ અત્યારે હાલ તો જે તપાસ કરવામાં આવી રહી છે, તપાસ બાદ જે કેમ તપાસ કરવામાં આવી હતી અને શું કારણ હોઈ શકે તે સમગ્ર દિશામાં અત્યારે હાલ તો તપાસ ચાલી રહી છે. અને અત્યારે હાલ તો જે ઘરમાં કોઈ વ્યક્તિને પૂછતા કોઈ આ સંદર્ભે કોઈ કંઈ જાણતું નથી તે રીતનો પણ પ્રત્યુત્તર મળી રહ્યો છે. Ishan Parmar, News18 Gujarati, Sabarkantha.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. જાફરાબાદના વઢેરા ગામે મોડી રાત્રે એક સિંહણ કૂવામાં પડી. વઢેરા ગામની 35 ફૂટ ઊંડી વાવમાં સિંહણ ખાબકી હતી. જાફરાબાદ વન વિભાગ દ્વારા સ્થળ પર પહોંચી સિંહણનું રેસ્ક્યુ કરાયું હતું. વન વિભાગ દ્વારા દોરડા બાંધી ખાટલો કૂવામાં ઉતાર્યો. સિંહણ ખાટલા પર બેસી ગઈ અને સાઈડ શટરવાળું પાંજરું કૂવામાં ઉતારતા સિંહણ પાંજરામાં આવી ગઈ. વન વિભાગ દ્વારા સિંહણને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવી છે. ગોધરાના ચંચોપા ગામમાં દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. તાજેતરમાં દીપડાએ ધોળા દિવસે રહેણાંક વિસ્તાર નજીક એક યુવક પર હુમલો કરી સામાન્ય ઈજા પહોંચાડી. દીપડા દ્વારા કરાયેલ હુમલાની ઘટનાને લઈ રહીશોમાં પણ ભય છે. જો કે વન વિભાગ, નેચર હેલ્થ ફાઉન્ડેશન અને ડિઝાસ્ટર ટીમે દીપડાને પાંજરે પૂરવા રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ત્યારે આખરે મોડી રાત્રે દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગને સફળતા મળી. હાઈવેના નાળામાં છુપાઈ રહેલ દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો, પરંતુ પાલિકા તંત્ર જાણે કે ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. ખંભાળિયામાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. જાહેર રસ્તા પર રખડતા પશુઓ અડીંગો જમાવીને બેઠા છે. રાહદારીઓ તેમજ વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વેપારીઓને નુકસાન પહોંચી રહ્યું છે અને રખડતા પશુઓએ અનેક લોકોને અડફેટે લીધા, જેમાં કેટલાકે જીવ ગુમાવવાનો વારો આવ્યો. પાલિકા તંત્ર રસ્તે રખડતા પશુઓને ઢોર ડબ્બે પૂરવાની વાતો કરે છે, પરંતુ તેમ છતાં શહેરના જાહેર માર્ગો પર રખડતા પશુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. પાલિકા તંત્રની નિષ્ફળ કામગીરી જોવા મળી રહી છે, જેને લઈ લોકોમાં ભારે રોષ છે. ત્યારે લોકોએ રખડતા પશુઓના પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવા માટે માંગ કરી.
વેપારીનું નુકસાન કરવું, ગાડીઓને નુકસાન કરવી, જાનહાની માનહાની, આપણે ઘણી વસ્તુઓની માલની હાનિ પહોંચેલી છે, પણ કોઈ કાયમી ઉકેલ આવતો નથી. અનેક વાર રજૂઆત કરવા છતાંય નગરપાલિકા સંપૂર્ણપણે આ પ્રશ્નમાં નિષ્ફળ રહી છે.
આખલા યુદ્ધથી પ્રજા ફૂલ પરેશાન છે અને આ મુદ્દો લોઢાના ચણા સમાન છે, ક્યારે પણ હલ થતો નથી. નગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષથી એવું કહેવામાં આવે છે કે અમે ઢોર પકડીએ છીએ, ડબ્બે પૂરીએ છીએ. ડબ્બો ક્યાં છે, કેટલા ઢોર પકડ્યા એનો કોઈ છે નહીં ડેટા. કાગળ.
ગોધરામાં ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયની રાજ્યકક્ષાની ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ, જેમાં પોલીસ કમિશનર અને રેન્જ આઈજી ઉપસ્થિત રહ્યા. રાજ્ય પોલીસ વડાએ ગુજરાત રાજ્યમાં પ્રજાજનોની શાંતિ સલામતી માટે પોલીસ કટિબદ્ધ છે એમ જણાવતા પોલીસ દ્વારા વિવિધ મુદ્દે કરાયેલી કામગીરી અંગે જાણકારી આપી. ગુજરાત પોલીસ અસામાજિક તત્વો સામે અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે વોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચનો તખતો તૈયાર કરાયો. વધુમાં તેઓએ 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી હતી અને જેમાં સમગ્ર રાજ્યમાંથી કુલ 8374 અસામાજિક તત્વો ધરાવતા લોકોની યાદી તૈયાર કરાઈ છે. તો પ્રોહિબિશનના ગુનામાં 3240 બુટલેગર, 322 ગ્લેમિંગ બુટલેગર, આ સાથે 2739 લોકોને ધાક ધમકી આપી અને વારંવાર મારામારી કરનારની યાદી તૈયાર કરાઈ છે. 1355 મિલકત પચાવી પાડતા લોકોની યાદી, 68 માઇનિંગ માફિયાનો પણ સમાવેશ છે.
8374 એવા અસામાજિક તત્વોને પોલીસ સ્ટેશનો દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. પછી આ અસામાજિક તત્વો, આ જે ગુંડા તત્વો, આ લોકો જે ધાક ધમકી આપે છે, લોકોને રંજાડે છે, એવા લોકો વિરુદ્ધમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી થાય તેના માટે એક હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચથી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પણ તખ્તા તૈયાર થયેલા છે અને છેલ્લા કેટલા દિવસોમાં આ બાબતે પણ કામગીરી ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં કરવામાં આવી રહી છે.
તો ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી. જોધપુરમાં ગેરકાયદેસર દબાણ સામે કાર્યવાહી કરાઈ છે. 3 ગુનેગારોએ કરેલા દબાણ સામે કાર્યવાહી. ગુનેગારોના મકાન તોડી પાડવા કવાયત હાથ ધરાઈ. 520 ચોરસ ફૂટની સરકારી જગ્યામાં દબાણ કરાયું હતું. એએમસી અને પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. તો અમદાવાદમાં પણ આપ જોઈ શકો છો કે બુલડોઝરવાળી થઈ રહી છે અને આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઋત્વિજ પાસેથી. સીધા જ આપણે ઋત્વિજ પાસે જઈએ. જી ઋત્વિજ, ગુનેગારોની હવે ખેર નથી.
ચોક્કસથી સંધ્યા, વાત કરીએ તો જે રીતે આપ દ્રશ્યની અંદર જોઈ શકાય છે કે એક પછી એક જે ગુનેગારો છે તેઓના જે ગેરકાયદેસર બાંધકામો છે તે કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવી રહ્યા છે અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના આનંદનગર વિસ્તારના છે. જોધપુર ગામ પાસે જે ત્રણ આરોપીઓ હતા કે જે શરીર સંબંધી ગુનાઓ સાથે સંકળાયેલા હતા, આ ત્રણેય આરોપીઓના જે ગેરકાયદેસર બાંધકામો છે તે તોડી પાડવાની કામગીરી છે તે હાલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને જે પ્રકારે વસ્ત્રાલમાં બનાવ બન્યો હતો ને ત્યાં જે નોંધ છે તે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી હતી, કારણ કે જે વિડીયો વાયરલ થયા હતા ખૂબ જ ગંભીર પ્રકારના વિડીયો હતા અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા પણ કુખ્યાત ગુનેગારો છે કે જેમની વિરુદ્ધમાં બે કે તેથી વધારે ગુનાઓ દાખલ થયા છે અને વારંવાર ગુનો આચરવાની ટેવ ધરાવે છે તેવા આરોપીઓનું લિસ્ટ તૈયાર કરવા માટેની સૂચના આપવામાં આવી હતી અને જે સૂચનાને આધારે અમદાવાદ પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કર્યું હતું અને જે પણ આરોપીઓ છે કે જે બે કે તેથી વધારે ગુનાઓ સાથે સંકળાયેલા છે તેઓના ગેરકાયદેસર બાંધકામોનો સર્વે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ એક પછી એક ગુનેગારો છે તેઓના બાંધકામ હાલ તોડવામાં આવી રહ્યા છે.
જી, ખાસ કરીને જે ગુનેગારનું ઘર અત્યારે તોડવામાં આવી રહ્યું છે એ કયા ગુનામાં સંડોવાયેલો છે, એનો ઇતિહાસ કયા પ્રકારનો રહ્યો છે, ગુનાહિત ઇતિહાસ? જી રૂપેશ, તો અસામાજિક તત્વોના ઘર ઉપર બુલડોઝર વાળી થઈ રહી છે. ખાસ કરીને એવા ગુનેગારો જે બે કરતા વધુ ગુનાઓમાં સંડોવાયેલા છે અને તેઓએ ગેરકાયદેસર મકાનો ખડકી દીધા છે, તેઓના ઘર ઉપર બુલડોઝર ફરી વળ્યું છે અને તેઓના ઘર તોડવામાં આવી રહ્યા છે. દ્રશ્યો અમદાવાદના છે અને જોધપુર ગામના દ્રશ્યો છે, જ્યાં આપ જોઈ શકો છો કે ઘર તોડવામાં આવી રહ્યું છે. પાલિકાની ટીમ ત્યાં પહોંચી છે, પોલીસનો મોટો કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે, કારણ કે પરિવારજનો અથવા તો તેમના સગા સંબંધીઓ કોઈ પ્રકારની કનડગત ન કરે તે માટે પોલીસ કાફલો પણ અત્યારે ત્યાં જોવા મળી રહ્યો છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.